હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, આર્મી એટલે કે અગ્નિવીરમાં તમારે જે ભરતીમાં ફોર્મ ભરવાનું છે તેને અનાઉન્સ થઈ ગયું છે ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં, એટલે કે આપણે જે છે તે બીજા સપ્તાહમાં એન્ડ લગીમાં તમારે જે છે તે ફોર્મ ભરવાનું શરૂ થઈ શકે છે કે સ્ટાર્ટિંગમાં પણ ફોર્મ ભરવાનું શરૂ થઈ શકે છે. આવી જાહેરાત આવી છે. સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો તો તમે આ જે જાહેરાત છે તે ઓફિશિયલ જાહેરાત છે ને W W dot Indian army તમારી જે વેબસાઇટ છે તેની ઉપર જઈને અગત્ય જે માહિતી છે ત્યાં લઈ શકો છો. આર્મી અગ્નિવીરમાં કઈ રીતે જે છે એજ લિમિટ ને તે બધું તે નવેસરથી બધા કહે છે તે આવવાનું છે અને તમારે થોડુંક એજમાં ફેરફાર થવાનો છે. તમારે મતે શું છે તે કમેન્ટ ખાસ કરીને કરી દેજો અને કઈ રીતે તમારે છે તે રનિંગ અને તમારી જે લેખિત તૈયારી ચાલી છે ચાલુ કરી દે અને કઈ રીતે તમારી તૈયારી છે તે પણ કમેન્ટ કરી દે. અને જે ઓફિશિયલ નોટિસ છે તે આપણે જે ફેબ્રુઆરીના બીજા સપ્તાહમાં જાહેર થશે એટલે તેના માટે ફૂલ ડિટેલ્સ વિડીયો આવી જશે આપણી ચેનલમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને જે લોકો પણ હજી તૈયારી નથી કરતા તે તૈયારી શરૂ કરી દે, કેમ કે જે અત્યારે ઓફિશિયલ નોટિસમાં જે આપણે એટલી માહિતી છે તે આવી ગઈ છે. બીજા સપ્તાહમાં તમારે ભરતી જે છે તે આવેદન પર શરૂ થઈ જશે, જાહેર થઈ જશે ભરતી. આ રીતે કંઈક માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો અને તમારા મિત્ર કે ફેમિલી મેમ્બરમાં શેર કરો. તો મળી છે બીજા વિડીયોમાં. ત્યાં લગી બધા મિત્રોને જય હિન્દ.